થોડા ઓમ હેડો.
ચી બાજુ?
આ બાજુ હેડો ના કે વાડીમાં જાઓ ના કોમાં.
એવું છે એમ?
હા, ઓમ હેડો કે એમ કે જો ઓમ હેડો ઓમ. હા.
અલ્યા છોકરા, દેખાતું નહીં, મને કહેજે પાછું હો.
શું કહો છો તમે?
દેખાતું નહીં, દેખાતું.
ના, હું ના નાસ્તો હાલ નહીં નાસું મારે.
અલ્યા હું તને તો તેમ કહું છું, મને દેખાતું નહીં, હું એમ કહું તને.
ના ના, આવું જ નહીં, હું નાયો તો.
અલ્યા છોકરા, હેરા તું ને ઓ સોયલો બોયલો કહેજે.
અલ્યા શું હું જ નહીં તો આવું જ છું કાયમ. આમ મારો હારો આટલો મારો લુઈએ જ પીજો આજ ના આવ્યો તો અને આજ હારો હતું આમ તો.
મેં સાલા ચુકેગા નહીં.
કાયમ જ ના આવું છું, કંટાળ્યો તમારથી જ.
હવે તું હવે મેં કોઈ છે ને હવેથી જાતો નહીં, તું જોઈતી મને ભેળો થઈ ગયો હે.
હું તમને ભેગો છું હારું કેવડા ના કે તમે ચોરા ટીકડા ખટા રહીને ભળી ગયા હોય છો.
હા હા, તું મારા અરે મગજ ખાઈ છે પણ.
તમે ખાઈને આવ્યો, ખાઈને આવ્યો, નહીં ખાવું છો હવે હો, ખાઈને આવ્યો હું ખાઈને આવ્યો. આ પડવા જેવો બેલાનો આ હોટલાને પડવા જેવો, પડવા જેવો શું ખાડા ફડી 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 ખાડા શું કરતો છો મરતો મારો હારો.
અલ્યા. અલા છોકરા ઉભો
તું અમે લુઈ પી ગયો, લુઈ પી ગયો તું હવે.
જઈ ગયો લ્યા.
મને અમને શું કહેતો હતો તું કે શું ના, હું તો જબર ખુશ છું.
છોકરા ચી ગયો? અલા તું શું કે?
આ હું ખાઈને આવ્યો તો, ખાઈને જ આવ્યો તો મો ખાધાવાળો આવ્યો તો.
હા, ઉભો કર, ઉભો.
ખાધાવાળો આવ્યો તો. ના, હું ખાઈને જ આવ્યો તો.
અલા, આ શું શું દેવું એને?
એક તો તમે ઈયન જેવા, હું નાઈને જ આવ્યો તો શું?
અલા ઉભો કર,
આ ભાઈ નું હાલ ઉભો કરા ગોડા ભાઈ.
હું નાઈને આવ્યો, નાઈને.
એટલે નાવાનું નથી કરતો, ઉભો કરવાનું કહું છું.
ઓવે હો કરવાનું.
ઓવે.
હેડો, પકડો પકડો.
હેડો, આ ઉભો કરો.
પકડો.
આ તમે કોણ છો?
હું બધો.
ક્યાંથી આયા હતા?
આ વાટમાં આવતો ને આ કોણ છે? હીરો મન ધચી જતો હોય.
અલા, તમે કોણ છો?
મો કોઈ નહીં.
અલા આ તો હું હતો તો મગજ
આ શું કરવા આયા હતા તમે?
આ તો મો નહીં નાયો નહીં, નાઈ નાયો આખો દાડી.
મગજ ખાઈ ગયો, મગજ આવતો મગજ ખાઈ ગયો. તો પકડે
અલા ભાઈ, આરો એમ કે ઓભળતો છે જ નહીં કરતું, શું કહો છે
મને હું તો એમ કહું હારો હારો બેરો છે મને લાગે એવું છે.
અને આ હોય છે. આ તમારા શું હગા થાય છે?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ હગા થતા નહીં તો તમે લાયા છો તેવાને?
આ ઓલે વાટમાં આવતો મન કે લેતા જો.
આ તમારા વન ક્યાં ભીડકારો છો તે?
હું તો બજાર જતો હતો.
આ તમારા સસમા ચેમ પહેર્યા છે?
મારે તો દેખાતું નહીં એટલે.
અને આ ભાઈ તો કઈ મોકો સમજતો જ નહીં.
ઈ તો મને લાગે બેરો છે.
હા, બે બે ધચ્ચાથી મારે તો હવે પીઠે પીવા જવું પડશે.
ના, હું નહીં નાયો, નહીં નાયો, હું નહીં ન આવ્યો છું.
આ ઓભળતો નહીં.
અલા છોકરા, મને હવે હું જઉં બજાર, મને નહીં પૂરવાતું.
ખટારા હેઠળ આઈને પડી જાવ, હું આવું હાશી હવે તો
હા, બરાબર છે.
હા?
હેડો.
જો જવાનું છે?
બજાર બજાર.
બજાર?
ઓય.
મો હાસી આવો હેડો.
ક્યાં જવાનું કે છે યાર?
મો એ તો એમ કે નાવું જ તારે એમ કે છે.
એમ નહીં કહેતા, એમ કે છે બજાર આવું છે.
ઓવા ઓવા ઓવા, મેકવા જાવું પડશે ના કે ચક મારી જાય માથે આવે.
હા, મારા બેટા વાંધળે અને બેરે મારા તો મૂડ બગડેલા છે. હવે જવું પડશે પીઠે પીવા.
હું તને
હોના તો દીધો નહીં. હું હવે જઉં છું તાર તમે બે કરજો.
હા હા, મારા હારા બે એક હોટલો ને એક દારૂડિયો મળ્યો. મારા હારા મગજ ફેરવી નો શું હવે ઓય ભૂરે આ જેવું લાગતું નહીં ને કે બે ચેડે થાય. હા, હવે ભો ના રહ્યા હોય મારા હારા શોપ પડ્યા પડ્યા રેવા દ્યો.
અલ્યા, એક ભાઈ મારા રે તો ઈચી બજ લ્યા. હારો દેખાતો ને હવે તો હું જવું વડો.
હા, દુકાને જાવ દુકાને. આ ઓલે પસલા દુકાને બીડીઓ લેવા જાવ પણ હારી થઈ રહી અને આહા, પસલો મારા હારા નાવાનું જ પૂછતો હોય ચારે તો ને તારે. એટલે આ પેલો હોટલો વાળા પણ મન તો નહીં ઓળખતો હોય. ઓળખો છો મને? ઓળખો? અવાજથી ઓળખો છો?
ઓળખા તો ખરી પણ.
ઓળખો છો?
હવે ઓળખા તો?
હજુ બેરાન વટલા ને વટલા જ છો તમે તો.
ના ના, હવે તો દેખાતું નહીં.
શું? શું હું નહીં તો આવું જ છું આખો દાડી.
ઓપરેશન કરાય.
શું તમે?
તું તો બેરો ને બેરો, તું ચી દાડા સુધરશે હવે? હેડ.
ના, ચોય છું.
હેડ, તારા સેકન્ડ ખોટે છે, હેડ નેકર નેકર.
હા, હું બીડીઓ લેવા જઉં છું કોઈ.
હવે તો આજ વાત હેડ હેડ નેકર.
અલા, માર ભાઈ શી ખબર છે જો હશે, હવારાનો દેખાતો નહીં. અલા, ગોમના બે માણસો બેઠા, એમને પૂછવું પડશે. અલા, માર ભાઈ જોયા હતા તમે?
આ એક દારૂડિયો આવે તો એ બબાલ કરીને એ બાજુ ગયો કેવો.
કઈ સાઈડ ગયો?
આ બાજુ ગયો.
ના, એ બાજુ જોવા જવું પડશે.
પણ હવે ક્યારે ચારે પહોંચી રહ્યા હો. આહા, પેલો ચિયો પડ્યો દારૂડિયો છે. આ મારા બેટાને. આહા આહા આહા.
કોણ છે?
આહા, આહા.
કોણ છે?
મારે મોજ કોણ છું મને ખબર નહીં. આહા, શોપ પડ્યો મારા હારા બે સોડવા જ મળી મફત નહીં. આ તો હોય તો હું ઓળખો છું.
અલા, માર ભાઈ ભાડે તો?
હા, શું?
માર ભાઈ ભાડે તો?
શું?
અલા, માર ભાઈ ભાડે તો?
ઓવે.
તો કોણ હતો?
પેલા પડ્યો થેડો બતાવો.
બતાવો.
થેડો બતાવો શું એમાં? આ પડ્યો જો, એક પાઠું પડી છે ને બે સાપુ છોડી.
અલા, ભોડું છે ને ભોડું?
પોડું તો કાપી નો છે મેં. કાપી નો શું મેં કાપી નો છું.
એ બાજુ પડ્યા અલા. ઉભો થા. હા, બાજુ પડ્યા હે.
આ મારા હારા મને મારશે આ બે ભેગા થઈને મોજ ના ફરવું હોય.
હા, પેલો પેલો જઈ ગયો પકડ પાછો.
આ મારો બનાસકોઠો આ.